સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા જેમની વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, જેમનું એક નિવેદન જે વિરોધનો વંટોળ ચલાવી રહ્યું છે. ક્ષત્રિય ક્ષત્રિય સમાજ છે ભારે રોષે ભરાયેલો છે, ત્યારે ટિપ્પણી કરવા મુદ્દે રૂપાલા વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે. કોંગ્રેસના ક્ષત્રિય આગેવાન આદિત્યસિંહ ગોહિલે કોર્ટમાં ફરિયાદ કરી છે. તો ક્ષત્રિય સમાજે ગઈકાલે પણ બેઠક કરી હતી, ત્યારે હવે કોર્ટમાં ફરિયાદ થઈ. રૂપાલા સામે આઈપીસી ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ બદનક્ષી અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કોંગ્રેસના ક્ષત્રિય આગેવાન આદિત્યસિંહ ગોહિલે કોર્ટમાં ફરિયાદ કરી છે. મહત્વનું છે, પરસોત્તમ રૂપાલાનું એક નિવેદન આવ્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજને લઈ અને આ નિવેદન હતું. ત્યારબાદથી જ ક્ષત્રિય સમાજ ભારે લાલઘુમ થયો છે અને સતત પોતાનો વિરોધ, આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે. બીજી તરફ હવે પરસોત્તમ રૂપાલાને જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે રાજકોટ બેઠક પરથી, તે હટાવવાની માંગ કરી છે. આપણી સાથે કોંગ્રેસના અગ્રણી આદિત્યસિંહ ગોહિલ ફોન લાઈન પર જોડાયા છે. આદિત્યસિંહ, આપનું સ્વાગત છે. આપે કોર્ટમાં ફરિયાદ કરી છે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ, શું ફરિયાદ કરવામાં આવી?
ખાસ કરીને આદિત્યસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, મૂળ મારું રાજકોટ અને મૂળ પાણાખાણ ખીજડીયા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. ફરિયાદની અંદર જે એને સોશિયલ મીડિયામાં પરસોત્તમ ખોડાભાઈ રૂપાલાનો જે વિડીયો વાયરલ થયેલો અને ક્ષત્રિય સમાજને અને મને પણ વ્યક્તિગત એક દુઃખની લાગણી અનુભવી હતી. ત્યારબાદ હું કોર્ટમાં ફરિયાદ દાખલ કરવા માટે ગયેલો. ગઈકાલે સાંજે પાંચ વાગે માનનીય ન્યાયાધીશે મારું નિવેદન પણ નોંધેલું અને આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ ઇન્ક્વાયરીના સ્ટેજ ઉપર ઇન્ક્વાયરી નંબર ફાળવીને અત્યારે મારી ફરિયાદને દાખલ કરેલ છે અને આવનારી તારીખ પંદર તારીખે મને સાક્ષીઓ સાથે હાજર રહેવાનું કોર્ટે આદેશ કરેલ છે.
આદિત્યસિંહ, પરસોત્તમ રૂપાલાએ માફી પણ માંગી હતી, જે વિડીયો પણ સામે આવ્યો હતો. શું હવે શાંત થવા માટે તૈયાર નથી ક્ષત્રિય સમાજ?
જે રીતનું એની બોલવાની જે શબ્દોની છટા હતી, એ શબ્દોને ધ્યાને રાખતા ક્ષત્રિય સમાજ એ શબ્દોને કોઈ પણ ભોગે સહન ન કરી શકે. એટલે ક્ષત્રિય સમાજના યુવાનો હોય કે દરેક જિલ્લે રાજપૂત સમાજના અમારે યુવાનો હોય કે રાજપૂત સમાજના આગેવાનો હોય, આ મુદ્દે લડાઈ લડી લેવાના મૂડમાં છે અને લડાઈ લડી પણ રહ્યા છીએ.
જી, આભાર આદિત્યસિંહ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, જેમનું એક નિવેદન ભારે ચર્ચામાં આવ્યું. ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો છે, આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે અને સતત પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર પદેથી હટાવવાની માંગ કરી રહ્યો છે.